નમસ્કાર. તો મિત્રો, ખાસ કરીને સવારની આગાહી મુજબ જ રાજ્યના જે જિલ્લાઓમાં આપણે વધુ શક્યતાઓ સૌરાષ્ટ્રમાં વ્યક્ત કરી હતી તે તમામ જિલ્લામાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મારી સ્ક્રીન પાછળના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે જામજોધપુરના સડોદરના છે, જ્યાં ધોધમાર વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે અને જોરદાર વરસાદને કારણે ખેતરોમાંથી પાણી નીકળી ગયા છે બહાર, પારા બંધારો તોડીને પાણી બહાર નીકળતા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરી દીધું છે. તો ખાસ કરીને દ્વારકા જિલ્લો છે, જામનગર જિલ્લાના ભાગો છે, રાજકોટ જિલ્લાના ભાગો છે, પોરબંદર જિલ્લાના ભાગો છે, જુનાગઢ જિલ્લાના ભાગો છે, આ સહિતના અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો અત્યારે માળિયાહાટીના જુનાગઢનું છે તેમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વધુ અસર આજે આપણે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો નજીક દેખાતી હતી તે જિલ્લાઓમાં, તમામ જિલ્લાઓમાં અસર જોવા મળી છે, જેમાં દ્વારકા પંથક સહિતના વિસ્તારોમાં જોરદાર વરસાદ જોવા મળ્યો છે. ત્યારે જામજોધપુરના સડોદર ગામના દ્રશ્યો તમે અત્યારે જોઈ શકો છો, જ્યાં આજે ભારે વરસાદને કારણે.